ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ગામે કામોમાં થયેલા ભ્રષ્ટાચાર બાબતે જિલ્લા વિકાસ અધિકારી દાહોદને રજૂઆત કરાઈ. આ તારીખ 11/8/2025 સોમવારના રોજ બપોરે 3 કલાકે ગ્રામજનો અને આમ આદમી પાર્ટીના ઝાલોદ તાલુકાના પ્રમુખ અનિલ ગરાસિયા સાથે રહી અને દાહોદ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ગામે જાહેર રીતના કામોને થયેલા ભ્રષ્ટાચાર બાબતે જે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ગામે જાહેર રીતના કામો જેવા કે નાણાં પંચ, મનરેગા, એક્ટિવિટી અને ટ્રાઇબલ સબ પ્લાન યોજનાની ગ્રાન્ટમાં આવેલા કેટલાક કામો સ્થળ પર કરવામાં નથી આવેલ અને કામો પૂર્ણ થયેલા બોલે છે. ઓનલાઈન તપાસ કરતા તમામ કામોના લાખો રૂપિયા વેડફાઈ કરેલા અને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યા છે, જેથી તાત્કાલિક ધોરણે યોગ્ય તપાસ કરવામાં આવે અને ભ્રષ્ટાચાર કરનાર તમામ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ગામે જાહેર રીતના કામોને લઈ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. એના માટે અમે DDO સાહેબને આજે રજૂઆત માટે આવ્યા છે. આ જે કામો છે, જાહેર રીતના કામોના ગ્રાન્ટ જે પૈસા ઉપડી ગયા છે અને ત્યાં સ્થળ પર કામો થયેલ નથી, માટે સાહેબને આજે રજૂઆત કરીને જણાવી રહ્યા છે કે ટૂંક સમયની અંદર આ તમામ જે કામો છે કે જે કલજીની સરસવાણી ગામની તમામ કામોની ચકાસણી કરવામાં આવે અને ભ્રષ્ટાચાર જે ખરેખર થયો છે તેના સામે જે કરવામાં આવેલ અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એના માટેની અમે ગ્રામજનો સાથે રજૂઆત કરી રહ્યા છીએ.
આપનું નામ?
અનિલભાઈ ગરાસિયા.